નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના મહત્ત્વના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, રાષ્ટ્રધ્વજના સન્માન માટે ભારત સરકાર દ્વારા કયો કાયદો બનાવવામાં આવ્યો? તો રાષ્ટ્રધ્વજના સન્માન માટે ભારત સરકાર દ્વારા ભારતીય ધ્વજ સંહિતા 2002 કાયદો બનાવવામાં આવ્યો છે. બીજો પ્રશ્ન છે, રાષ્ટ્રધ્વજના ચક્રમાં 24 આરા શું દર્શાવે છે? તો 24 આરા એ 24 કલાક દર્શાવે છે. ત્રીજો પ્રશ્ન છે, રાષ્ટ્રધ્વજના ચક્રના આરાનો રંગ કયો છે? તો ઘેરો વાદળી. રાષ્ટ્રચિહ્નમાં સિંહની સંખ્યા કેટલી છે? તો રાષ્ટ્રચિહ્નમાં સિંહની સંખ્યા 4 છે. ત્રિરંગાને રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર કયા અધિવેશનમાં કરાયો? તો લાહોર અધિવેશનમાં ત્રિરંગાને રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર કરવામાં આવ્યો. છઠ્ઠો પ્રશ્ન છે, ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર ક્યારે કરાયો? તો 26 જાન્યુઆરી 1950ના રોજ ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. સાતમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય ચિહ્નનું સત્યમેવ જયતે સૂત્ર ક્યાંથી લેવામાં આવ્યું છે? તો સત્યમેવ જયતે સૂત્ર મુંડુકોપનિષદમાંથી લેવામાં આવ્યું છે. રાષ્ટ્રીય ચિહ્નમાં સત્યમેવ જયતે સૂત્રની લિપિ કઈ છે? તો એ લિપિ છે દેવનાગરી. રાષ્ટ્રીય ચિહ્નમાં ડાબી બાજુ કયા બે પ્રાણીઓના ચિહ્નો છે? તો ડાબી બાજુ હાથી અને ઘોડાના ચિહ્નો છે. રાષ્ટ્રીય ચિહ્નમાં જમણી બાજુ કયા બે પ્રાણીઓના ચિહ્નો છે? તો સિંહ અને સાંઢના. ભારતનું રાષ્ટ્રગાન કયું છે? તો ભારતનું રાષ્ટ્રગાન છે જન ગણ મન. ભારતનું રાષ્ટ્રગીત કયું છે? વંદે માતરમ.
જનગણ મન તત્વબોધિની પત્રિકામાં કયા શીર્ષકથી પ્રકાશિત થયું હતું? તો ભારત ભાગ્ય વિધાતા. જનગણ મનના રચયિતા કોણ છે? તે છે રવિન્દ્રનાથ ટાગોર. ભારતના રાષ્ટ્રગાનનો સ્વીકાર ક્યારે કરાયો? તો 24 જાન્યુઆરી 1950ના રોજ ભારતના રાષ્ટ્રગાનનો સ્વીકાર કરાયો હતો. રાષ્ટ્રગાન ગાવાની સમય અવધિ કેટલી છે? 52 સેકન્ડની. રાષ્ટ્રગાન સંક્ષિપ્ત રૂપમાં પ્રથમ અને છેલ્લું પદ ગાવાની સમય અવધિ કેટલી છે? 20 સેકન્ડ. ભારતના રાષ્ટ્રગાનમાં કેટલા પદ છે? 5 પદ. સૌપ્રથમ જનગણ મન ક્યારે ગવાયું હતું? તો 27 ડિસેમ્બર 1911એ. કલકત્તા ખાતે 27મા અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? તો કિશન નારાયણ ધર. ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ ક્યાંથી લેવામાં આવ્યું છે? આનંદ મઠમાંથી. વંદે માતરમના રચયિતા કોણ છે? બંકિમચંદ્ર ચેટર્જી. રાષ્ટ્રગીત ગાવાની સમય અવધિ કેટલી છે? તો 65 સેકન્ડ, એટલે કે 1 મિનિટ 5 સેકન્ડ. વંદે માતરમ સૌપ્રથમ ક્યારે ગવાયું? તો કોંગ્રેસના 12મા અધિવેશનમાં 1896. 12મા કલકત્તા અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? રહમતુલ્લા સયાની.